ભાવનગર શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ લાવવાના હેતુસર આઈઆઈટી ગાંધીનગરના વિદ્યાર્થીઓ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાનાર હોય, જે અંગેની વિસ્તૃત માહિતી વિદ્યાર્થીઓ દ્વારા અપાઈ હતી.
મારું નામ રવિરાજ દવે છે. હું પીએચડી સ્કોલર છું આઈઆઈટી ગાંધીનગરમાંથી. અહીંયા ભાવનગરમાં અમે સ્ટડી કરવા આવ્યા છે ટ્રાફિક મેનેજમેન્ટના ઇસ્યુથી. તો અહીંયા જેમ ટ્રાફિક પ્રોબ્લેમ થાય છે, તેનું સોલ્યુશન કેવી રીતે આધુનિક ટેકનોલોજીથી અમે પ્રોવાઈડ કરી શકીએ, એના માટે અમે અહીંયા ફિલ્ડ વિઝિટ કરવા આવ્યા છે. અમે આઈજીપી સરની સાથે એસોસિએશન થઈ અને અહીંયા ફિલ્ડ વિઝિટ કરશું અને ડિફરન્ટ ટેકનોલોજીને કેવી રીતે ઉપયોગ કરી શકાય એની વિશે ચર્ચા કરીશું અને સોલ્યુશન પ્રોવાઈડ કરીશું. તો અમે પહેલાં સૌથી પહેલી વિઝિટમાં અમે આઈડેન્ટિફાઈ કરશું કયા લોકેશન પર ક્યાં પ્રોબ્લેમ વધારે છે અને શું પ્રોબ્લેમ છે, એનું શું સોલ્યુશન લાવી શકીએ, એ અમે જશું અને પછી એની પર મોડલિંગ સ્ટડી કરશું કે કેવી રીતે એનું સોલ્યુશન અલગ અલગ સિનારીઓસથી અમે આપી શકીએ. અને because of the I G P sir support અમે તેને સ્ટેક હોલ્ડર સુધી પણ લઈ જઈશું, જેમ કે એનું ડેવલપમેન્ટ કરશું પાયલટ પ્રોજેક્ટમાંથી. તો એટલા માટે અમે ભાવનગર સ્ટડી પહેલાં સિલેક્ટ કર્યું છે, કારણ કે અહીંયા અમારી પાસે સપોર્ટ પણ સારો છે અને અમે જે ડેટા કલેક્ટ કરવા માગીએ છીએ કલેક્ટ પણ કરી શકીશું.
તો કેટલા દિવસ આ તમારો સર્વે ચાલશે?
અમે અત્યારે બે દિવસનો સ્ટાર્ટિંગમાં સર્વે કરશું. જ્યારે કે વધારે ટ્રાફિક હોય, જેમ કે સાંજના સમયે અને સવારના સમયે, ત્યારે અમે ડેટા કલેક્ટ કરીશું અને એને જઈ અને અમે મોડલિંગ સ્ટડીઝમાં યુઝ કરીશું.
આગામી દિવસોમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરશો તમે આમાં?
યસ, તો અમે એઆઈ એન્ડ મશીન લર્નિંગ જેવી ટેકનોલોજી છે એને ટ્રાફિક સિમ્યુલેશન સાથે ઇન્ટિગ્રેટ કરી અને અમે સોલ્યુશન પ્રોવાઈડ કરીશું, કયા કયા જગ્યાએ કયું સોલ્યુશન પ્રોવાઈડ કરી શકાય જેથી ટ્રાફિકનું રિડક્શન થઈ શકે અને કમ્યુનિટીને વધારે સક્સેસફુલ થઈ શકે ટ્રાફિક સોલ્યુશન કરવા માટે.